ના ભારત દેશના સ્વતંત્ર દિવસ તરીકે પંદરમી ઓગસ્ટના દિવસે ઉજવવામાં આવે છે. ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં અંગ્રેજોની ગુલામીમાંથી આપણા દેશની આઝાદી મળી હતી. પંદરમી ઓગસ્ટના દિવસે જાહેર રજા હોય છે. શાળા કોલેજોમાં અને સરકારી કામોમાં રજા આપવામાં આવે છે. શાળા કોલેજોમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે. સાથે સાથે આપણા દેશના રાષ્ટ્રગીતો વગાડવામાં આવે છે. પંદરમી ઓગસ્ટના દિવસે દિવસે સવારે દિલ્હીના લાલ કિલ્લા પર આપણા વડાપ્રધાન ધ્વજ ફરકાવે છે. આપણા દેશ સેનાની પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવે છે. પંદરમી ઓગસ્ટના દિવસે રેડિયો અને ટીવી પર દેશભક્તિના ગીતો રજૂ કરવામાં આવે છે. આપણા દેશના સેનામાં ફરજ બજાવતા જવાનોને પરમવીર ચક્ર, અશોક ચક્ર, શૌર્ય ચક્ર આપી સન્માનિત કરવામાં આવે છે. આખા દેશમાં ઉત્સાહભર્યું વાતાવરણ હોય છે. ઘણા બધા બાઇક સવારે દેશના તિરંગાને લગાવે છે અને તેમનો દેશ પ્રત્યે. ભારત દેશમાં તહેવારોની જેમ પંદરમી ઓગસ્ટ ઉજવવામાં આવે છે. પંદરમી ઓગસ્ટ એ રાષ્ટ્રીય તહેવાર છે. જય હિન્દ, જય ભારત.